તો આ તરફ Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકાના વાળુકડ ગામે સિદ્સરથી વાલુકડને જોડતા રોડ અતિ બિસ્માર હાલતમાં હોય ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના લોકો ત્રાહિમામ થઈ ગયા હોય અને અનેક વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા આજે વાળુકડ તેમજ આજુબાજુના ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં રોડ પર આવીને વિરોધ કર્યો હતો અને સાથે સાથે ગ્રામજનોએ ચીમકી આપી હતી કે તાત્કાલિક રોડનું કામ શરૂ કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે.
ભરતસિંહ બળવંતસિંહ, ઘણા સમયથી રોડ ખરાબ છે. માણસોને સ્કૂટર લઈને જવું આવવું અથવા 108 લઈને જવું આવવું હોય તો બહુ તકલીફ પડે છે એમ. અને હવે પછી ચૂંટણી અમારા ગામમાં આવે છે, તો ગામનું કહેવું એમ છે કે રોડ નહીં બને તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું. અને અહીંથી નાના ખોખરા સુધી આવો નવો રોડ છે ખરાબ, એકે બાજુ હલાય એમ જ નથી એમ.
શિક્ષણથી તે વાળો
સિદ્સરથી તે નાના મોટા ખોખરા સુધી રોડ ખરાબ જ છે એમ. તમે એકે બાજુ હાલી શકો નહીં એવો રોડ છે. આ જો એક્સિડન્ટ થાય તો આની જવાબદારી કોણ લે? એટલે તમે તાત્કાલિક આનું નિવારણ લાવો ને હવે નહીં લાવો તો 8 દિવસ પછી અમે સક્કા જામ કરશું હાઈવે ઉપર ઠેઠ ટેમ્પરરી ચોકડી. એટલે તાત્કાલિક આનો નિર્ણય લ્યો એમ. એટલે રોજ એક્સિડન્ટ થાય છે નાના મોટા બાળકો.
કોકને કોક પડ્યું જ હોય.
અને સ્કૂલે અમારે 2 કિલોમીટર આવેલી છે દૂર, તો એ છોકરા આવવા જવામાં
ભાઈ રબારી, હું હાલ વાળુકડમાં રહું છું. આ રસ્તો બનાને 15 વર્ષ થયા. 15 વર્ષથી અમે કોઈ દિવસ આ રોડ હારો જોયો નથી. અત્યારે આ રોડ જે બગડ્યો છે એમાં ખાડા બુરવા આવે તો જેવા તેવા બુરીને વયા જાય, કોઈ કમ્પ્લીટ ખાડા નથી પૂરતું. તમે તો જોઈ શકો છો, અત્યારે આજથી 15 દિવસ પહેલા જે ખાડા પૂર્યા હતા એમાં કોઈ એમ કહે કે આ ખાડો પૂરેલો છે તો આપણે ક્યાં ઇનામ આપવાનું એ લોકોને? પછી આ રોડની જયારે હોય ત્યારે વાત કરે, અમે રજૂઆત લઈને જઈએ ત્યારે કે ભાઈ આ દિવસે આ પાસ થઈ ગયેલો છે, આટલા દિવસમાં તમારું આમ થઈ જાય તેમ થઈ જાય, આશ્વાસન આપીને અમને કાઢી મૂકે. તો અમે આ વસ્તુને હવે બેકારીએ છીએ કે ભાઈ અમે હવે ચલાવી લેશું નહીં. અમારા ગામમાં જે ચૂંટણી આવે છે સરપંચની, આખું ગામ ભેગું થઈને એમ કહે છે કે ભાઈ સરપંચને કોઈ ફોર્મ નથી ભરવાનું, કોઈ ઊભું નથી રહેવાનું અને ચૂંટણીનો બહિષ્કાર અમે કરશું. તો વહેલી છતાં અમારા સરકારમાં એ માંગણી છે કે આ કોઈ વસ્તુમાં વિવાદમાં પડ્યા વગર જો અમને રજૂઆત થઈને અમારું રજૂઆતનો નિકાલ આપે તો અમારે કોઈ વસ્તુમાં પડવાનું નથી. એટલે નકર પછી આનાથી આગળ પગલા અમે લેશું. મતદાનનું તો બહિષ્કારનું આપણે કીધું છે કે આખું કામ કરે છે કે ભાઈ કોઈ સરપંચમાં કોઈ ઉભું રહેવાનું નથી.
હાઈન છોડે સેંકડો વાહનો અહીંથી આવે ને જાય છે.
એટલે જેમ બને એમ અમારી અપીલથી વાત કરીએ, ધમકી કહો તો ધમકી.
રહેવાનું વાળુકડ, તાલુકો ઘોઘા. તો આજે આ રોડ બન્યો એને 20 વર્ષ થયા છે.
20 વર્ષમાં થાંગડ થીગડ સિવાય કોઈ દી કઈ કરતા નથી અને એ થીંગડા પૂર્યા છે. આજે ખાલી
એ જેવા તેવા આવી, અત્યારે મહિનો થયો પણ જોઈ જાવ આવીને કોઈ વસ્તુ નથી.
ખાલી એક મહિનો થયો છે, એક મહિનામાં કોઈ થીંગડું નથી. પછી અમારે અહીંથી દવાખાને કોઈ બેન દીકરીને લઈ જવી હોય તો પ્રસૂતિ થઈ શકે એવી પોઝિશન નથી, રસ્તામાં થઈ જાય.
108
25 ગામનો રસ્તો
અને
હાલે એમ નથી.
છે,
વાહનની બહુ
અને વાહનને અત્યારે હરફર બહુ છે
25 ગામનો.
108 હાલે એમ નથી.
અને 108 પણ અહીંયા હાલે એવું પોઝિશન નથી.
અને રૂબરૂ એવું લાગે તો જોઈ જાવ કે ભાઈ જે કોઈ અધિકારીને જેને લાગુ પડતા
બરાબર. હવે
કેટલા કિલોમીટર સુધી આ રોડ ખરાબ છે?
હોય.
ક્યાં સુધી છે?
આ છે અમારો 7 કિલોમીટર.
આ વાળોકડથી સિદ્સર સુધી
તમારી માંગણી શું છે હવે?
અમારે તાત્કાલિક રોડ બને ને કે અમારા ગામમાં સરપંચની ચૂંટણી આવે છે, કોઈ ફોર્મ ને ભરવા નથી દેવાના, કોઈ ભરવાનું નથી. આ ચૂંટણીની બહિષ્કાર કરશું અમે,
અને મતદાન બહિષ્કાર કરશે.
મતદાન બહિષ્કાર કરશું હાલ ફેરી. એટલે જેમ જલ્દી બને એમ અમારો આનો નિકાલ આવે.
તો હવે નહીં બને તો હવે પાછો આ બંધ થાય.
અને સરકાર ખાલી વાતો કરી રહી છે, રોડ મંજૂર થયો, મંજૂર થયો. આજે ચોથું વર્ષ છે, 55 કરોડમાં એમ કે મંજૂર થયો છે.
8 દિવસમાં નહીં થાય તો ઉગ્ર આંદોલન ગાંધી.
અને ડબલ પટ્ટી રોડ હતી દોઢ કરી નાખી.